મારું નામ વિરલ છે અને તુષારના પહેલાં પણ હાસ્યના પુસ્તકો આવ્યા છે. એનું હ્યુમર, મેં પહેલાં એવું કીધું છે કે હ્યુમર ચોરી લે છે લાઈફ જોડેથી અને એ હ્યુમરને બહુ જ સારી રીતે રજૂ કરે છે અને એના પુસ્તક માટે એને અભિનંદન અને આવા જ પુસ્તકો લખતા રહે. અને આજનો આ સુંદર કાર્યક્રમ પણ બહુ મજા આવી અમને લોકોને અને બહુ સુંદર આયોજન છે. મારું નામ વિરલ છે અને તુષારના પહેલાં પણ હાસ્યના પુસ્તકો આવ્યા છે. એનું હ્યુમર, મેં પહેલાં એવું કીધું છે કે હ્યુમર ચોરી લે છે લાઈફ જોડેથી અને એ હ્યુમરને બહુ જ સારી રીતે રજૂ કરે છે અને એના પુસ્તક માટે એને અભિનંદન અને આવા જ પુસ્તકો લખતા રહે. અને આજનો આ સુંદર કાર્યક્રમ પણ બહુ મજા આવી અમને લોકોને અને બહુ સુંદર આયોજન છે. મારું નામ વિરલ છે અને તુષારના પહેલાં પણ હાસ્યના પુસ્તકો આવ્યા છે. એનું હ્યુમર, મેં પહેલાં એવું કીધું છે કે હ્યુમર ચોરી લે છે લાઈફ જોડેથી અને એ હ્યુમરને બહુ જ સારી રીતે રજૂ કરે છે અને એના પુસ્તક માટે એને અભિનંદન અને આવા જ પુસ્તકો લખતા રહે. અને આજનો આ સુંદર કાર્યક્રમ પણ બહુ મજા આવી અમને લોકોને.